ભરૂચના મક્તમપુર બળિયાદેવ મંદિર પાસે પંચોતેર દિવસની મહેનતથી અદ્ભુત થીમ રજૂ કરવામાં આવી હતી.
ભરૂચના મકતમપુરના બળિયાદેવ યુવક મંડળ નજીક ગણપતિની સ્થાપના સાથે એક ડરાવની થીમ રજૂ કરવામાં આવી છે અને આ થીમને બનાવવા માટે સાહીઠથી વધુ યુવકોએ પંચોતેર દિવસ તનતોડ મહેનત કરી થીમને તૈયાર કરવામાં જોતરાઈ ગયા હતા અને ગણપતિની સ્થાપનાના પ્રથમ દિવસથી જ આ થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. યુવકોની મહેનત પણ રંગ લાવી રહી હોય તેવી થીમ રજૂ કરવામાં આવતા થીમ લોકો માટે ખુલ્લી મૂકતા પહેલા ગણપતિ બાપાની આરતી બાદ મહાનુભાવોએ લાભ લીધો હતો અને આ થીમને લોકો માટે ખુલ્લી મૂકવા ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે ભવ્ય આતશબાજી વચ્ચે રિબિન કટિંગ કરી થીમને ખુલ્લી મૂકી હતી અને થીમ પણ પ્રવેશ દ્વારથી સંપૂર્ણ ગુફાની અંદર રજૂ કરવામાં આવેલી થીમ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનતા પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં લોકો આ થીમને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા અને આ થીમ લોકોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સાહીઠ યુવકોએ પંચોતેર દિવસની મહેનતથી રજૂ કરેલી થીમ રંગ લાવી હોય તેમ પ્રથમ દિવસથી જ લોકો આ થીમ નિહાળવા માટે ભારે ભીડ જમાવી હતી, જેની ઝલક અત્રે પ્રસ્તુત છે.
બોલો ગણપતિ બાપ્પા, બોલો ગણપતિ બાપ્પા.
अंधेरे महलों की कहानियां कभी खत्म नहीं होती। वहां जहां समय ठहर जाता है, जहां हर दीवार के पीछे एक राज दफन होता है। ये कहानी है उस महल की जहां रात की खामोशी में किसी की परछाई मंडराती है, किसी के कदमों की आहट सुनाई देती है, पर कोई दिखता नहीं।
ये है महाकाल और ये है शैतान के पुजारी, काला जादू टोना करने वाले तांत्रिक, जो अपनी काली शक्ति के जोर से मासूम जिंदगियों को बर्बाद करके बना देते हैं वीराना। जय महाकाल।
मुझे वीराना पसंद है, समझे?